SURAT જિલ્લાના કામરેજ તાલુકામાં માહ્યાવંશી મંછાબા સાંસ્કૃતિક ભવન ખાતે માહ્યાવંશી સમાજ બ્લડ વોરિયર્સ ગ્રુપ SURAT આયોજિત બ્લડ ડોનેટ કરેલ ડોનર્સનો સન્માન સમારોહ રાખવામાં આવ્યો. માહ્યાવંશી સમાજ બ્લડ વોરિયર્સ ગ્રુપ SURAT ગ્રુપના 2 વર્ષ પૂર્ણ થતા 80 જેટલા બ્લડ ડોનેટ કરેલ ડોનર્સનું પ્રમાણપત્ર આપી શાલ ઓઢાડી સન્માનિત કરવામાં આવ્યા હતા. 2 વર્ષમાં 365 બ્લડ ડોનરોએ બ્લડ ડોનર તરીકે રજીસ્ટ્રેશન કરાવ્યું છે. અત્યાર સુધીમાં 179 બ્લડ ડોનરોએ બ્લડ ડોનેટ કર્યું છે, જેમાં 193 દર્દીઓને અત્યાર સુધીમાં 268 બોટલ બ્લડની વ્યવસ્થા કરી આપવામાં આવી છે. 2024થી 2025ના વર્ષે આ 80 જેટલા ડોનરોએ બ્લડ ડોનેટ કર્યું છે. આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેનાર શ્રી નરેન્દ્રભાઈ ઓરનાવાલા, મહંત શ્રી કાનદાસ બાપુ, શ્રી તરુણભાઈ વાઘેલા તથા માહ્યાવંશી સમાજના વડીલો અને ભાઈઓ બહેનોએ હાજરી આપી અને ખૂબ મોટી સંખ્યામાં સન્માન સમારોહ પૂર્ણ કરવામાં આવ્યો હતો.
આજરોજ કામરેજ મંછાબા હોલ ખાતે માહ્યાવંશી સમાજ બ્લડ વોરિયર્સ ગ્રુપ આયોજિત 2024-25ના વર્ષમાં જેમણે બ્લડ ડોનેટ કરેલ હતું એમનો સન્માન સમારંભનો પ્રોગ્રામ રાખેલો હતો અને માહ્યાવંશી સમાજ ફ્રી મેડિકલ ચેકઅપ કેમ્પ રાખેલો હતો. એમાં સમાજના આગેવાનો, બ્લડ ડોનરો અને વિદ્યાર્થીઓ મેડિકલ ચેકઅપ માટે પણ ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમ સફળ રહ્યો હતો.
માહ્યાવંશી સમાજ બ્લડ વોરિયર્સ ગ્રુપ જે છેલ્લા 2 વર્ષથી કાર્યરત છે અને તેમાં સમાજના દરેક યુવાનો બ્લડ આપે છે. તાત્કાલિક દર્દીઓને જરૂર હોય ત્યારે સમાજના યુવાનો તાત્કાલિક બ્લડની જરૂરિયાત પૂરી પાડે છે અને તેમાં અમારા જે સેવાભાવી ભાઈઓ છે દરેક તાલુકાઓમાંથી, તેઓ પણ સારી સેવા આપે છે. અને આજ રોજ જે માહ્યાવંશી સમાજ બ્લડ વોરિયર્સ ગ્રુપ 2024-25માં જે ડોનરોએ ડોનેટ કરેલ તેમનું સન્માન સમારંભ રાખેલ હોય, જેમાં ખાસા એવા મહેમાનો ઉપસ્થિત હતા, બ્લડ ડોનરો ઉપસ્થિત હતા અને આજના સમારંભને સફળ બનાવ્યો છે. તેમજ માહ્યાવંશી મેડિકલ સાધન સહાય ગ્રુપની પણ એક આયોજન અમે કરેલ 14મી એપ્રિલ બાબા સાહેબ આંબેડકર જયંતિના દિવસે, જે સાધનો અમે માહ્યાવંશી સમાજની અંદર બેડ, વ્હીલચેર, વોકર તરીકે અમે આપીએ છીએ અને પાછા મહિનો 2 મહિના પછી દર્દીઓ પાસે રિટર્ન લઈએ છીએ, જે પણ એક સેવાનું કાર્ય કરી રહેલ છે અમારું માહ્યાવંશી સમાજ બ્લડ વોરિયર્સ ગ્રુપ, જે પણ સારી રીતે કરી રહેલ છે અને ભવિષ્યમાં પણ અવિરતપણે કરતું રહે એવી અમે આશા રાખીએ છીએ.
AB48 NEWS GUJARAT સાથે રિપોર્ટર દિનેશ પરમાર, કામરેજ.